હાલમાં જ ખરીદી વેચાણ સંઘની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં 19 બેઠક પૈકી 17 બેઠક પર ભાજપ સમર્થિત અને 2 બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો બિનહરીફ થયા હતા. તમામ ઉમેદવારો બિનહરીફ થતા પ્રથમ 2.5 વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટવા આજે મંગળવારે ચૂંટણી યોજાઈ હતી. ભાજપના 17 ઉમેદવારો બિનહરીફ થયા હોવાથી ભાજપ પ્રમુખ ઉપપ્રમુખ માટે મેન્ડેટ અપાયા હતા. ભાજપના રમણ અંબેલાલ સામે ભાજપના જ કનુભાઈ ખુશાલભાઈ પટેલે ઉમેદવારી કરી હતી, જેને પગલે મતદાન થતા રમણ પટેલને 14 મત મળ્યા અને કનુભાઈ પટેલને 5 મત મળ્યા હતા. આ સાથે જ રમણ અંબેલાલને વિજેતા જાહેર કરાયા હતા. ભાજપ મેન્ડેટ પર ઉપપ્રમુખ ઉપપ્રમુખની વરણી થતા સરકારી સંદીપ દેસાઈએ શુભકામના પાઠવી હતી.
ભવ્ય જીત.
સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની આજે પ્રમુખની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે મેન્ડેટ આપ્યો હતો એ મુજબ પ્રમુખ તરીકે રમણ અંબાલાલ પટેલ, ઉપપ્રમુખ તરીકે ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખભાઈ પટેલની વરણી થઈ છે. ભાજપ મેન્ડેટ પ્રથા જે છે એને અનુસરીને આજે જે મતદાન થયું એમાં 14 મત ભાજપના ઉમેદવારને મળ્યો હતા અને 6 મત સામે પક્ષ ગયા હતા અને ભાજપના બંને ઉમેદવારનો ભવ્ય વિજય થયો હતો.